સિવાય રાજકારણમાં સત્તાનું ગ્લેમર છે, ગ્લેમર છે, ક્યારેક કામ લાગશે, ક્યારેક કામ લાગશે, પણ વાસ્તવિકતા જુદી છે.
એવી આશામાં આશામાં
કામ લાગશે, રાત્રે 2 વાગે ઉઠીને આવશે સમાજનો આગેવાન.
ખરેખર સમાજ માટે કામ કરે છે એવા વ્યક્તિઓનું સન્માન કરો, એને મદદ કરો, એની શું જરૂરિયાત છે એ જુઓ અને એને તમે મજબૂત કરો. રાજકીય આગેવાનોની આગળ પાછળ ફરવાનું બંધ કરો, કારણ કે એ તો એના રાજકીય પક્ષની કઠપુતળી છે, તમને ક્યાંય કામમાં આવવાના નથી.
જ્યારે રાજકારણીઓ જે તો ખૂબ પૈસા બનાવીને બેઠા હોય છે એને સારા લાગવા માટે ચૂંટણી ફંડ આપતા હોય છે લોકો.
લાખો રૂપિયા મોટા પગે.
જેની પાસે નથી એને કઈ નથી આપવું, જેની પાસે છે એને આપવું છે.
એટલે આ ધારાસભ્ય ચૂંટાઈ જાય પછી મતદારો સામે જોતો નથી, એની બદલે કામ કરતો થાય એવું.
આ માનસિકતા છે. મત આપીને ચૂંટીને પછી ફિક્સમાં આવી જાય, 5 વર્ષ સુધી સહન કરવાનું.
નમસ્કાર, સ્વાગત છે આપનું CHAKRAWAT NEWS GUJARATI.
નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. મારી સાથે જોડાયા છે અમારા વડીલ મિત્ર અને ચક્રવાત મીડિયા ગ્રુપના એસોસિએટ એડિટર જેપી જાડેજા સાહેબ. જેપી સાહેબ, આજે એક સમાચાર દરેક અખબારોના હેડલાઇનમાં છે. દરેક અખબારોએ પ્રમુખતાથી એક સમાચારને પ્રાધાન્ય આપ્યું છે કે ગુજરાતની અંદર શહેરીકરણની સમસ્યા છે એણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને ગુજરાતની અંદર શહેરો છે એનો આડેધડ વિકાસ થઈ રહ્યો છે. ગામડાઓમાંથી લોકો મોટી સંખ્યામાં શહેરો તરફ આવી રહ્યા છે અને એને કારણે અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થઈ છે. તમે આ શહેરીકરણની સમસ્યાને કઈ રીતે મૂલવો છો?
આપની વાત સાચી છે અને શહેરીકરણની સમસ્યા અત્યારે વિકરાળ રૂપ ધારણ કરી રહી છે. પણ જો અત્યારે જે કાંઈ પરિસ્થિતિ છે એ જોવા જઈએ તો અત્યારે જે હાલમાં પરિસ્થિતિ છે એમાં પણ ક્યાંય ગેરકાયદેસર બાંધકામો હોય છે, પાણીની સમસ્યા હોય છે, એ સિવાય રોડ રસ્તાની સમસ્યા હોય છે અને ખાસ કરીને ટ્રાન્સપોર્ટેશનની, કારણ કે શહેરીકરણ થવું અને એમાં ટ્રાન્સપોર્ટેશન મહત્વનું એક પરિબળ છે. એટલે હાલમાં જેટલી પરિસ્થિતિ છે તો આગળ જતા તો શું થઈ શકે, ઘણી વિકરાળ પરિસ્થિતિ થાય, તો હાલમાં એના માટે બીજું શું શું સરકારે ધ્યાન રાખવું જોઈએ?
સરકાર દ્વારા શહેરોને ડેવલપ કરવાના પ્લાનિંગ્સ ચાલતા હોય છે. જે આપણું દાખલા તરીકે રાજકોટ છે, તો રાજકોટની અંદર રૂડા છે કે આસપાસના ગ્રામ્ય વિસ્તારનો સમાવેશ કરી અને શહેરોને મોટા બનાવવાના અને સર્વસમાવેશી બનાવવાના પ્રયાસો થતા હોય છે. પણ એ જે સરકારના પ્રયાસો છે કે સરકારનું પ્લાનિંગ છે ને એ પૂરતું નથી. જે ઝડપથી શહેરીકરણ થઈ રહ્યું છે, એક એવો અંદાજ છે, એક રિપોર્ટ નરેન્દ્રભાઈ મોદીને સોંપવામાં આવ્યો છે આપણા વડાપ્રધાનશ્રીને, જેમાં શહેરીકરણ કેટલી ઝડપથી આગળ વધી રહ્યું છે એની ચર્ચા કરવામાં આવી છે. એ રિપોર્ટમાં એવું દર્શાવ્યું છે કે 2036માં ગુજરાતનો 50%થી વધારે ભાગ એ શહેરીકરણ એટલે કે શહેરોમાં વસવાટ કરતો હશે. તો આ એક જબરજસ્ત જેને કહી શકાય કે શહેરીકરણ છે એ ઝડપથી આગળ વધી રહ્યું છે અને જે કાંઈ સરકારના પ્લાનિંગ્સ છે કે જે કાંઈ સરકારની એજન્સીઓ છે એ આને પહોંચી વળવા માટે એની પાસે કોઈ એવા સક્ષમ રીત નથી અને એની પાસે એવા કોઈ ઉપાય પણ નથી. મુખ્ય સૌથી અગત્યનો વિષય છે પાણી.
પાણી એકદમ
બરાબર છે, કોઈ પણ વસાહત હોય એની સૌથી પ્રાઇમરી રિક્વાયરમેન્ટ છે એ જળ છે. જળ એ જીવન, બરાબર છે.
જળે જીવન.
શહેરોની અંદર દરેક શહેરમાં તમે કોઈ પણ શહેર પકડી લ્યો, ગમે એટલા એની પાસે સોર્સ હોય પણ પાણીની સમસ્યાઓ ત્યાં હોય હોય ને હોય જ. બરાબર, ખાસ કરીને સૌરાષ્ટ્રના શહેરો છે ત્યાં તો આ પાણીની સમસ્યા વિકરાળ છે, કારણ કે અનિયમિત વરસાદવાળો આ પ્રદેશ છે.
અને ઓવરઓલ જોવા જઈએ જિજ્ઞેશભાઈ કે વર્ષોથી આપણે આપણી સંસ્કૃતિમાં જોઈએ જે કાંઈ ગામડો શહેરો જે વિકસાતા એ નદી કાંઠે હોય, એટલે એના પ્લાનિંગ મુજબ એ કરતા હોય.
પણ
પણ અત્યારે જે શહેરીકરણ જે વિકસી રહ્યું છે એ જોતા પાણીનો એ પ્રશ્ન ઉદ્ભવી શકે એવી એ મોટો પ્રશ્ન છે.
નદીઓ અને નાળા સુકાઈ ગયા છે, બરાબર છે. ખનીજ માફિયાઓએ બેફામ રીતે રેતીનું ખનન કરીને નદીઓને ખતમ કરી નાખી છે. સરકારોએ છેલ્લા 3 દાયકાની અંદર આ બાબતે કોઈ પણ પ્રકારનું ધ્યાન આપ્યું હોય એવું દેખાતું નથી. એને કારણે નદીઓ છે એના સ્ત્રોત તો સાવ નકામા થઈ ગયા છે. એકમાત્ર નર્મદા આખા ગુજરાતને પાણી પૂરું પાડે છે એના જેવી હાલત છે. એમાં ખાસ સૌરાષ્ટ્રને, જો નર્મદા નદીનું પાણી સૌરાષ્ટ્રને ન મળે, સૌરાષ્ટ્રના શહેરોને ન મળે તો સૌરાષ્ટ્રની પ્રજા છે એ તરસે મરી જાય.
સૌરાષ્ટ્રની
આ બહુ વાસ્તવિક પરિસ્થિતિ છે. હવે આવીને આવી પાણીની જે સમસ્યા અત્યારે દરેક સોસાયટીઓ છે, ઉનાળો છે તો વેચાતું પાણી લે છે. દાખલા તરીકે રાજકોટનો સૌથી ઝડપતો એરિયા છે અંબિકા ટાઉનશીપ. અહીંયા 300થી વધુ સોસાયટીઓ, મોટી સોસાયટીઓ કહી શકાય એવી આવેલી છે. એમાંથી મોટાભાગની સોસાયટીઓમાં અત્યારે ટેન્કરો ચાલુ છે, બરાબર છે, વેચાતું પાણી લેવું પડે છે. બીજી આવીને આવી સમસ્યા છે શહેરીકરણને કારણે થતી ક્રાઇમ, ગુનાખોરી. કારણ કે જાત જાતની ભાત ભાતની પ્રજા આખા દેશમાંથી કોઈ શહેરોમાં ભેગી થતી હોય છે. દરેકના તુંડે તુંડે મતિર ભિન્ન, દરેકના મગજ છે એ અલગ અલગ દિશામાં કામ કરતા હોય, જાતિગત વૈવિધ્યતા હોય, એને કારણે અને જે સિક્યોરિટી વ્યવસ્થા છે, જે સરકારનું પોલીસ તંત્ર છે, એમાં મેન પાવરથી લઈને ઘણા બધા પ્રશ્નો હોય છે.
અલગ અલગ હોય. આજની તારીખે પ્રશ્ન એ જ છે મેન પાવરનો, તો હજી આગળ જતા તો એ કેટલું
કે આટલી વસ્તી માટે થઈ અને પૂરતું પોલીસ તંત્ર પાસે માનવબળ જ નથી. એટલા માટે થઈને તમે જુઓ ટ્રાફિકના નિયમન માટે થઈ અને હંગામી કર્મચારીઓ કે રોજમદાર કર્મચારીઓ રાખવામાં આવે છે.
રાખવા પડે છે.
એટલે સરકાર પાસે એ તંત્ર છે એ અપૂરતું છે અને એની સામે વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે. એટલે દરેક શહેરની અંદર ગુનાખોરી માજા મૂકી છે. આજથી 20 વર્ષ પહેલા રાજકોટ જે રહેવા જેવું સિટી ગણાતું, રંગીલું રાજકોટ ગણાતું, રાત્રે ગમે ત્યારે લોકો બહાર ફરી શકે, આપણી દીકરીઓ પણ રાતના 12 વાગે મુક્ત રીતે ગામમાં ફરી શકે એવી જે હાલત હતી એ હાલત અત્યારે નથી.
કરી શકે.
આજે જ એક વિડીયો વાયરલ થયો છે કે રાજકોટની અંદર કોઈ કાળા કલરની કોઈ ગાડી છે અને કાળા કાચ છે ને એ કોઈ દીકરીની પાછળ પડે છે ને એનો પીછો કરે છે ને એના વાળ ખેંચે છે ને એને પ્રતાડિત કરે છે. એટલે આજને ધોળા દિવસે પણ આપણી દીકરીઓ શહેરોની અંદર સલામત નથી. એટલે ગુનાખોરી, ક્રાઇમ છે એ બહુ સૌથી મોટી સમસ્યા છે. આવી ને આવી બીજી સમસ્યા વિશે વાત કરીએ તો પોલ્યુશન છે, બરાબર.
પોલ્યુશન એ મોટો.
શહેરીકરણ, ગામડાઓમાંથી લોકો આડેધડ ઠલવાય છે અને એને બધાને પાસે કોઈ એને વ્યવસ્થિત રીતે, સુનિયોજિત રીતે એને સોસાયટીઓમાં કે ઘરોમાં કે વસાવવા માટેની કોઈ પ્લાનિંગ નથી. આડેધડે લોકો કચરો કરે છે, કચરો ગમે ત્યાં ફેંકે છે.
એ સિવાય આમ જુઓ તો જો સિમેન્ટના જંગલો ઊભા થઈ રહ્યા છે, જ્યારે વૃક્ષોના જંગલો ઓછા થતા જાય છે.
હા, સિમેન્ટના જંગલો ઊભા થઈ રહ્યા છે ચારે બાજુ, વૃક્ષો કાપી નાખે છે. વિકાસની દોડમાં અત્યારે મોટે એગ્રીકલ્ચર લેન્ડ છે, ખેતીની જમીન છે, એને નોન એગ્રીકલ્ચર લેન્ડમાં તબદીલ કરવામાં આવે છે શહેરોમાં માણસોને રહેઠાણો પૂરા પાડવા માટે થઈને.
અને આના હિસાબે જિજ્ઞેશભાઈ, અત્યારે આપણે જુઓ કે ઉનાળો ચાલે છે, એમાં તાપમાન જે થાય છે 45-48 સુધીનું, એ પેલા આ બધા જ સિટી આપણે લઈ લ્યો, રાજકોટ લઈ લ્યો, અમદાવાદ લઈ લ્યો, સુરત કે જામનગર હોય કે ભરૂચ હોય, એના તાપમાનમાં વધારો થઈ રહ્યો છે.
જી, કોઈ પણ શહેર
એનું મુખ્ય કારણ આ શહેરીકરણની સમસ્યા.
પોલ્યુશન જ છે ને, વાહનો વધ્યા, એર કન્ડિશનિંગ, એસી, દરેકના ઘરમાં એસી હોય, કારણ કે એસી વગર જીવી શકાય એવું નથી.
હા, એટલે એસી છે, એટલે વિચાર કરો, એસી ના હિસાબે જે પોલ્યુશન થાય છે ને જે ગરમીમાં વધારો થાય છે, એ હજી આવતા ભવિષ્યમાં એ વાત ક્યાં પહોંચશે? જો આમાં
લોકો રહી જ નહીં શકે. આવી સ્થિતિ આવશે કે લોકો છે એ આ પ્રકારની જે એસી વગર કે ફ્રીજ વગર કે જીવન દોયલું બની જશે, એના વગર લોકો જીવી શકે નહીં. પહેલા એસી જે લક્ઝરી ગણાતી, લોકો આરામ મેળવવા માટે, કમ્ફર્ટેબલ રહેવા માટે થઈને એસી નો ઉપયોગ કરતા. અત્યારે તો દરેકને જીવવા માટે જરૂરિયાત છે.
દરેક ઘરની જરૂરિયાત થઈ ગઈ છે.
બરાબર, સામાન્ય કુટુંબ હોય, ઓછી કમાણી હોય, એને એસી લેવું પડે છે, કારણ કે એ બાકી સૂઈ શકે એમ નથી, રાત્રે એને ઊંઘ જ ન આવે. તો આ શહેરીકરણને કારણે અનેક પ્રકારની સમસ્યાઓને શહેરીકરણે જન્મ આપ્યો છે. ટ્રાફિકના પ્રશ્નો તમે જુઓ છો કે દરેક સિટીની અંદર લાંબા ટ્રાફિક જામ હોય છે. લોકોએ ઘરેથી ક્યાંય પહોંચવું હોય તો 2 કલાકનું આગોતરું આયોજન કરવું પડે એવી પરિસ્થિતિ છે.
એમાંય ખાસ કરીને વાહનોની વધતી સંખ્યા, કે આજથી 30 વર્ષ પહેલા લોકો પાસે ટુ વ્હીલર હોવું એ પણ એક જેને કહેવાય કે આમ સન્માનજનક વાત હતી કે ભાઈ આપણી પાસે ટુ વ્હીલર છે. હવે દરેક ઘરમાં 2 થી 3 ફોર વ્હીલર હોય છે, પણ એનાથી જે પોલ્યુશન વધે છે એ પણ એક કારણ છે. એટલે શહેરીકરણને જે થવા જઈ રહ્યું છે એનું જો આગોતરું આયોજન નહીં હોય તો આપણે ઘણા જ પ્રશ્નોનો અને ઘણી જ તકલીફોનો સામનો કરવો પડશે.
એટલે જે શહેરો ભૂતકાળની અંદર 20, 30, 40, 50 વર્ષ પહેલા એકદમ રહેવા માટે અનુકૂળ હતા, સાનુકૂળ હતા, માનવ જિંદગી ત્યાં ખુશહાલ જીવન જીવી શકતી હતી, એ શહેરોની અંદર હવે જીવન ધીમે ધીમે દોયલું બનતું જાય છે, મુશ્કેલ બનતું જાય છે, તકલીફો પડી રહી છે. પણ રોજગાર માટે થઈને ગામડાઓમાં રોજગાર નથી, ખેતી છે એ પડી ભાંગી છે, ખેતીમાં જે ઉત્પાદન ક્ષમતા છે એ ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ થઈ છે. જે પ્રોડક્શન કોસ્ટ આવે છે પાકની, ખાતર, બિયારણ એ બધા મોંઘા થઈ ગયા છે એકદમ, જંતુનાશક દવાઓ, આ બધું કર્યા પછી એ કેટલો પાક આવશે, એનો શું ભાવ આવશે એ કોઈ નિશ્ચિત નથી.
થઈ ગયા છે, નિશ્ચિત નથી હોતું.
બરાબર, મિનિમમ સપોર્ટ પ્રાઇસની કોઈ ગેરંટી નથી. એટલે ખેતી છે એ અત્યારે ખોટનો ધંધો થઈ ગઈ છે. એટલે મોટા પ્રમાણે હિજરત થઈ રહી છે. લોકો રોજગારી મેળવવા માટે ગામડાઓ છોડી રહ્યા છે, ગામડાઓ ખંડેર બને છે, શહેરો પણ નરકાગાર જેવી સ્થિતિમાં.
એની દોટ શહેર તરફ હોય છે,
એટલે ઓવરઓલ આપણી જે લાઈફની ક્વોલિટી જે વિકાસને પરિણામે સારી થવી જોઈએ એની બદલે ક્વોલિટી છે ને નબળી થાય છે.
નબળી થાય છે.
પૈસાથી તમે બધું ખરીદી શકો નહીં, પૈસાથી તમે પોલ્યુશન ફ્રી વાતાવરણ મેળવી શકો નહીં.
સાચી વાત છે.
બરાબર, ગમે એટલા કરોડપતિ હોય, અબજપતિ હોય, એને રહેવાનું તો આ બધા લોકોની વચ્ચે જ છે ને. એટલે શહેરીકરણની સમસ્યા ઉપર જો વિચારવામાં નહીં આવે, એને અનુલક્ષીને યોગ્ય રીતે પ્લાનિંગ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં આપણા શહેરોની સ્થિતિ પણ ખૂબ જ દોજખ જેવી બની જશે, એ વાતમાં શંકાને કોઈ સ્થાન નથી.
યોગ્ય રીતે પ્લાનિંગ નહીં કરવામાં આવે, સ્થાન નથી.
બીજા એક સમાચાર જેપી દાદા આપણને મળી રહ્યા છે કે દલિત સમાજના કેટલાક સંગઠનોએ એક પોસ્ટર બહાર પાડ્યું છે.
હા
એમાં દલિત સમાજના ધારાસભ્યો અને સાંસદોના ફોટા છે.
હા,
અને એ લોકોનું કહેવાનું એવું છે કે જ્યારે જ્યારે દલિત સમાજ ઉપર અન્યાય થાય છે, અત્યાચાર થાય છે, ત્યારે જે લોકો દલિતની જે અનામત બેઠકો છે એના ઉપર ચૂંટાઈને આવેલા લોકો છે ને એ એક હરફ સુદ્ધા ઉચ્ચારતા નથી. એમાં જિજ્ઞેશ મેવાણીની એકને બાકાત કરવામાં આવ્યા છે, કારણ કે જિજ્ઞેશ મેવાણી છે એ સતત દલિતોના પ્રશ્નો ઉપર કામ કરતા હોય છે.
કરે હોય છે, બધે
પણ એ સિવાયના જે પણ ધારાસભ્યો અને સાંસદો છે કે જે અનામત બેઠકો ઉપર ચૂંટાણા છે, એકમાત્ર એની લાયકાત શું છે કે દલિત છે અથવા તો અનુસૂચિત જાતિના છે, એ લાયકાત ઉપર જ એ લોકો ચૂંટાણા છે.
ચૂંટાણા છે, દલિત છે, બરોબર.
છતાંય અનુસૂચિત જાતિ ઉપર જ્યારે અત્યાચાર થાય છે, એના ઉપર અન્યાય થાય છે, એને પ્રતાડિત કરવામાં આવે છે, ત્યારે આ લોકો એક મોઢામાંથી હરફ પણ ઉચ્ચારતા નથી. એટલે આ લોકો એની સામે એક મોરચો માંડ્યો છે અને અત્યારે ગામે ગામ જનસભાઓ પણ ચાલી રહી છે આ વિષયને લઈને.
મને
તમે આ બાબતે શું કહેશો?
એવું લાગે છે કે હમણાં જે અમરેલીના લાઠી તાલુકાના ઝરખિયા ગામનો બનાવ બન્યો, ત્યાર પછી જ્યાં કોઈ પણ નેતાની હાજરી નહીં અને ફક્ત ને ફક્ત જિજ્ઞેશભાઈ મેવાણીની હાજરી, ત્યારથી દલિત સમાજમાં જાગૃતિ આવી એવું લાગે છે. કારણ કે આવા તો ઘણા બનાવ બન્યા છે, એમાં આ નેતાઓ ફરકતા નથી. એટલે દલિત સમાજ હવે જાગૃત બન્યો છે. દાખલા તરીકે ગોંડલ હોય તો દિનેશભાઈ પાતર હોય કે XYZ હોય અથવા કોઈ પણ સિટીમાં જે દલિત ઉપર ત્યારે અત્યારે થતો હોય ત્યારે આવા નેતાઓ અને ખાસ કરીને સત્તાધારી પક્ષના, આ જિજ્ઞેશ મેવાણી આમ જોવો તો કોંગ્રેસના છે, વિપક્ષના છે, આમ થાય એક્ટિવ છે એ.
બરાબર. એ તો વિપક્ષનો વ્યક્તિ છે, બરાબર, એક્ટિવ છે.
એટલે એની રીતે જોવા જાય તો મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક સત્તાધારી પક્ષવાળા મિનિસ્ટર, સંસદ સભ્ય અને ધારાસભ્યો એ લોકોને ક્યાંક ને ક્યાંક કઠપૂતળી જેવા છે, પપેટ જેવા છે, પાવર નથી એ લોકોને,
એની પાસે પાવર નથી. કહેવાય કે આ ધારાસભ્ય છે, આ મંત્રી છે, પણ એના માટે જે એનો હોલ્ટ હોવો જોઈએ, જે એનો તંત્ર ઉપર જે કહી શકવા જોઈએ કે ભાઈ અમારા સમાજના લોકોને અન્યાય.
એને એ નથી, એ ખુલીને સામે આવતા નથી. હવે જિજ્ઞેશભાઈ, બીજું મારું એ કહેવાનું છે કે આ દલિત સમાજ તો ઠીક છે, પણ પોતાના સમાજના નામે ટિકિટ મેળવીને ચૂંટાયેલા ધારાસભ્યો હોય, મિનિસ્ટરો હોય, એનો અત્યાર સુધીનો અનુભવ એવો છે કે ક્યારેય પોતાના સમાજ માટે તેઓ બોલતા અચકાતા હોય છે અને બોલતા નથી જેવું કયો
એટલે તમારું કહેવાનું એવું છે કે આ એકમાત્ર અનુસૂચિત જાતિ સમાજનો પ્રશ્ન નથી, આ દરેક સમાજનો પ્રશ્ન છે,
નથી. દરેક સમાજ છે. આમાં તમે પાટીદાર સમાજ લઈ લ્યો, દલિત સમાજ લઈ લ્યો, કોળી સમાજ લઈ લ્યો, પણ કોઈ કોઈ પણ સમાજનો નેતા પોતાના સમાજના બેનર ઉપર ટિકિટ મેળવીને જ્યારે ચૂંટાય છે એ પછી સમાજનું બોલતા એટલા માટે અચકાય છે કે મારા ઉપર મારા સમાજનું મને સ્ટેમ્પ લાગી જશે, બીજો સમાજ મારાથી દૂર રહેશે.
કોઈ પણ દરેક સમાજની.
એટલે મેં તો એવા પણ જોયા છે લોકો અત્યારે ગાંધીનગરમાં કે પોતાના સમાજનો જાય ને એટલે એને એટલું મહત્વ ન અપાય, બીજા સમાજનો જાય એટલે તરત કે આવો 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 આવો.
અચ્છા, એટલે
એનું કારણ એવું છે કે અમારો સમાજ તો જખ મારીને અમને મત આપવાનો છે, મારે તો આ બીજાની જરૂર છે. આ રિયલ વાત છે, આ રિયલ હકીકત છે. એટલે દલિત સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક એ લોકોને એટલી ખબર છે કે આપણે ત્યાં જઈશું તો વળી આપણે દલિત સમાજમાં ગણાઈ જઈશું, બીજો સમાજ વળી આપને આગળ જતા ક્યાંય સપોર્ટ નહીં કરે. પણ છતાંય હું એવું કહેવા માંગુ છું કે દલિત સમાજનો હોય કે પાટીદાર સમાજનો કે ક્ષત્રિય સમાજનો, પોતાના સમાજના પ્રશ્નો લઈને એને ધારાસભામાં પણ પ્રશ્નો ઉઠાવવા જોઈએ, રજૂઆતો કરવી જોઈએ, અન્ય સમાજ માટે કરવી જોઈએ.
રજૂઆત કરી.
પણ ક્યાંક ને ક્યાંક ક્યુ પ્રેશર કામ કરતું હોય એ હજી મને સમજાતું નથી.
એટલે એમાં પ્રેશર કરતાંય રાજકીય પક્ષોની સિસ્ટમ જ એવી છે કે એ કોઈ પણ વ્યક્તિનો જ્યારે કોઈ પણ રાજકીય પક્ષ જોઈન કરે છે ત્યારે એ વ્યક્તિની અંદર જે ખુમારી હોય છે, એનું જે નેતૃત્વ ક્ષમતા હોય છે ને, એને ક્યાંક ને ક્યાંક હણી લેવામાં આવે. પછી એ જે તે રાજકીય પક્ષનું તમે હમણાં કીધું એમ એની કઠપુતળી બનીને રહી જાય છે. એ લોકો પક્ષ જે ઈશારો કરે, પક્ષ એમ કહે કે ભાઈ આની સામે સ્ટેટમેન્ટ આપવાનું છે તો આપે, પક્ષ એમ કહે કે તમારે અહીં જવાનું છે તો જાય. પણ સમાજ કે જેને કારણે જે મતદારો એને ચૂંટીને મોકલ્યા છે, એ મતદારો છે એને એની જ્યારે જરૂર પડે કે એને જ્યારે તકલીફ હોય કે એનો કોઈ પ્રશ્ન હોય, સમાજ કે મતદારો જે કહીએ છીએ આપણે, એ વખતે એ લોકો છે એ મૌન થઈ જાય છે.
જે કઈ પણ
આ લોકતંત્રની એક વરવી વાસ્તવિકતા.
વરવી વાસ્તવિક છે. પણ જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે આના આ જ નેતાઓ અને એના મળતિયાઓ એ આપણા સમાજના છે, એ આપણા સમાજના છે, આપજો આને, આને મત આપજો,
એ ત્યારે સમાજ યાદ આવે બધાને, ચૂંટણી પૂરતો જ સમાજ યાદ આવે છે બધાને.
ત્યારે સમાજ યાદ આવે છે. અને ત્યારે આ લોકોએ જે હાજર નથી રહેતા આવા દુઃખદ ઘટનામાં એ ભૂલવાડી દેતા હોય છે.
મૂળ તકલીફ એ છે કે આ બધી પ્રોપેગંડાઓ ચૂંટણી સમયે એવા ઊભા કરી દેવામાં આવે છે કે બાકીની બધી બાબતો ભૂલાઈ જાય છે.
મોટે ભાગે પાર્ટીઓ છે જે તે વિસ્તારમાં જે જ્ઞાતિના મતદારો વધારે હોય એ લોકોને ટિકિટ આપે છે, એટલે એ લોકો એને સમાજ એ વખતે યાદ ઓચિંતાનો આવી જાય છે, જેવા ચૂંટાઈ જાય છે, જેવું પરિણામ જાહેર થઈ જાય છે, એટલે તમે કોણ ને હું કોણ, કારણ કે પછી એને પક્ષની જરૂર છે, એને મંત્રી થવું હોય તો પક્ષ બનાવશે, એને આગળ વધવું હોય તો પક્ષ એને આગળ વધારશે, એને તો ખાલી ચૂંટાવા પૂરતી જ સમાજની જરૂર છે.
બરોબર છે. એટલે
એટલે સમાજના લોકોએ પણ આ વાત યાદ રાખવાની છે કે તમે લાગણીમાં આવી અને નઠારા લોકોને ચૂંટશો તો એ ક્યારેય તમારા માટે કે અન્ય કોઈ માટે ઊભો નહીં રહે, એ પોતાનો સ્વાર્થ જ સિદ્ધ કરશે. એટલે તમારે કોઈ નેતાના, એક નેતાના નામે મત આપી દો છો એની બદલે તમારો પ્રતિનિધિ કેવો છે, એનો સ્વભાવ કેવો છે, એનો ઇતિહાસ કેવો છે, એ બધું ચેક કરો. માત્ર તમારી જ્ઞાતિનો છે એટલે તમે એને મત આપી દીધો, આ માનસિકતામાંથી આપણે બહાર નીકળવાની ખાસ જરૂર છે.
ચેક કરો, જરૂર છે. એટલે આપને કહેવા માંગુ છું કે હવે જે કોઈએ આ નિર્ણય લીધો છે કે આ 12 કે 13 ધારાસભ્યો, સંસદ સભ્યો અને મિનિસ્ટરો એનું 12મું કરવાનું છે, તો એ લોકોની પીડા છે, એની પીડા બહાર આવી છે, લોકો જાગૃત થયા છે દલિત સમાજના.
બહિષ્કાર કરો,
અને ખૂબ જ હું તો એમ કહું છું કે આવું કરવું જ જોઈએ, કરવું જ જોઈએ, તો જ આ લોકોની આંખો ઉઘડશે અને ખબર પડશે.
બરાબર. તો
પણ સમાજ જ્યારે તકલીફમાં ન હોય ત્યારે સમાજનો મિનિસ્ટર, સમાજનો સંસદ સભ્ય, સમાજનો ધારાસભ્ય ની આવી ન બેસે તો બીજા બેસે, તો એનો મતલબ શું છે? તો એને બેસાડવાનો શું મતલબ છે? એને આખી અનામતની સીટ ઉપર એ ચૂંટાણા છે.
બીજું જેપીભાઈ, તમે તો સામાજિક જીવનમાં વર્ષો સુધી કામ કર્યું છે, લગભગ ચારેક દાયકાનો તમને સામાજિક જીવનનો ખૂબ સારો અનુભવ છે અને સમાજ માટે તમે તમારી જિંદગી આમ ન્યોછાવર કરી દીધી એવું કહી શકાય.
હાજી જી.
પણ એક વસ્તુ ઉડીને આંખે વળગે એવી છે, મારું પણ 2 દાયકાના પત્રકારત્વમાં મેં જોયું છે, ઓબ્ઝર્વ કર્યું છે કે જે જનતા છે, જે પ્રજા છે, એ સામાજિક આગેવાનોને મહત્વ આપતી નથી, રાજકીય આગેવાનોને હંમેશા મહત્વ આપે છે.
એમાં જિજ્ઞેશભાઈ
એને કારણે આ બધી તકલીફો ઊભી થાય છે.
એનું કારણ જિજ્ઞેશભાઈ આપને કહું, લોકોને સામાજિક આગેવાન ગમે ત્યારે રાત્રે 12 વાગે ઊભો રહી જતો હોય છે એટલે એનું મહત્વ ઓછું હોય છે. એ સિવાય રાજકારણમાં સત્તાનું ગ્લેમર છે, ગ્લેમર છે, ક્યારેક કામ લાગશે, ક્યારેક કામ લાગશે, પણ વાસ્તવિકતા જુદી છે.
એવી આશામાં આશામાં.
કામ લાગશે રાત્રે 2 વાગે ઉઠીને આવશે સમાજનો આગેવાન.
બરાબર,
રાજકીય આગેવાન તમને તમારે સ્વાર્થ કહીશે, તમારે પાસે કંઈક લેવા કરવાનું હશે, મતનું હશે તો રાજકીય માણસ તમારો આવશે, બરોબર છે.
વ્યક્તિ આવશે, બરાબર.
એટલે સમાજનું લોકોને અપેક્ષા એવી થઈ જાય છે પછી કે ઈઝી અવેલેબલ હોય માણસની, તો સમાજના આગેવાનની એક છાપ એવી લોકોને હોય છે કે આને તો કરવાનું જ હોય, આને તો કરવાનું જ હોય, આનું આ જ કામ છે.
આનું તો આ કામ.
એટલે તમને એનાથી વિશેષ હું કહું કે તાજેતરમાં કોઈ માનો કે ચૂંટણીઓ આવે અને કોઈ કોર્પોરેટર પણ ચૂંટાય ને તો સામાજિક આગેવાન 40 વર્ષ હોય, 50 વર્ષથી કરતો હોય તો કોર્પોરેટરને આગળ બિહારી ડાળતોરા કરશે. સમાજના આગેવાન એને તો નહીં હાલે, સમાજના આગેવાન હાલે.
એટલે આ માનસિકતા છે ને એ સૌથી તમને દુઃખ પહોંચાડે છે. આમાંથી બહાર આવવું પડશે. જે ખરેખર સમાજ માટે કામ કરે છે એવા વ્યક્તિઓનું સન્માન કરો, એને મદદ કરો, એની શું જરૂરિયાત છે એ જુઓ અને એને તમે મજબૂત કરો. રાજકીય આગેવાનોની આગળ પાછળ ફરવાનું બંધ કરો, કારણ કે એ તો એના રાજકીય પક્ષની કઠપુતળી છે, એ તમને ક્યાંય કામમાં આવવાના નથી.
હજી એક વાત કરું જિજ્ઞેશભાઈ, દલિત સમાજ જાગૃત થયો છે. હું આ જેણે જેણે આ કાર્યક્રમ કર્યો છે એને અભિનંદન આપું છું. એ સિવાય આમાં તકલીફ એ હોય છે કે સામાજિક આગેવાનને કોઈ એક ખાલી ડીઝલનું પૂછતું નથી, જ્યારે રાજકારણીઓ જે તો ખૂબ પૈસા બનાવીને બેઠા હોય છે એને સારા લાગવા માટે ચૂંટણી ફંડ આપતા હોય છે લોકો.
લાખો રૂપિયા મોટા ભાગે.
જેની પાસે નથી એને કઈ નથી આપવું, જેની પાસે છે એને આપવું છે.
એટલે તો પણ એનો ભોગ પ્રજા બને જ છે ને ભાઈ, પબ્લિક હેરાન થાય છે, એની પાછળના આ બધા કારણો છે.
આ માનસિકતા છે, બને છે.
ખૂબ સરસ રીતે આજે તમે આ જે તકલીફો છે એના ઉપર પ્રકાશ પાડ્યો.
ગીર સોમનાથના ગોરવાઈ ગામથી કરણભાઈ પાનસુરિયાનો એક સવાલ આવેલો છે. એમનું કહેવું એમ છે કે જે રીતે આપણે ચૂંટીને કોઈ પણ ધારાસભ્યને કે કોઈ પણ નેતાને આપણે ચૂંટીને કોઈ સત્તા ઉપર બેસાડીએ છીએ, તો જ્યારે તે કામ નથી કરી રહ્યા ત્યારે પણ કોઈ એવી વ્યવસ્થા હોવી જોઈએ કે આપણે તેને તેના પદ ઉપરથી દૂર કરી શકીએ. તે બાબતે ચક્રવાત ન્યૂઝનો શું અભિપ્રાય છે તે જાણવા.
વર્ષોથી એક માંગ સતત થઈ રહી છે, રાઇટ ટુ રિકોલ. તમે જેમ કોઈ વ્યક્તિને ચૂંટીને તમારા પ્રતિનિધિ તરીકે ધારાસભામાં કે સંસદમાં મોકલવાની સત્તા ધરાવો છો, એ જ રીતે જ્યારે એ વ્યક્તિ તમારી સમસ્યાઓની અંદર, તમારા પ્રશ્નોની અંદર ખરો ઉતરતો નથી અને માત્ર પોતાની સ્વાર્થ સિદ્ધિનું કામ કરતો હોય તો એવા વ્યક્તિને તમારી પાસે પાછો બોલાવવાનો પણ અધિકાર હોવો જોઈએ. આ ખૂબ સરસ વાત છે કે કુલ મતદારો હોય એના અમુક ટકા મતદારો એકસાથે પોતાની સાઇન કરી અને ફરીથી ફેર ચૂંટણીનું આયોજન કરી શકે. આ પ્રકારની જોગવાઈ હોવી જોઈએ, જે અત્યારે છે નહીં, પણ એ હોવી જોઈએ. એ વાત સાથે ચક્રવાત ન્યૂઝ સહમત છે. રાઇટ ટુ રિકોલ ને પણ એક અધિકાર તરીકે માન્યતા આપવામાં આવે તો આ પ્રકારના પ્રશ્નો કે જે સમસ્યાઓ છે કે જે ધારાસભ્ય ચૂંટાઈ જાય પછી મતદારો સામે જોતો નથી, એની બદલે કામ કરતો થાય એવું બની શકે.
નહીતર કેવું થાય, એમનો પ્રશ્ન સારો છે અને આવી જોગવાઈ હોવી જોઈએ. નહીતર અત્યારે માણસ મત આપીને ચૂંટીને પછી ફિક્સમાં આવી જાય, 5 વર્ષ સુધી સહન કરવાનું. એટલે આવા આ જોગવાઈ આવે એવી માંગ સાથે ચક્રવાત ન્યૂઝ સહમત છે.
સહમત. ધન્યવાદ.
ધન્યવાદ.
ચક્રવાત ન્યૂઝની વિશેષ ચર્ચા બેઠકમાં આજે બસ આટલું જ. આવતીકાલે નવા મુદ્દા સાથે ફરી મળીશું. આપને જો કોઈ મનની અંદર સંશય હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ વિષય વિશે આપ માર્ગદર્શન ઈચ્છતા હોવ તો આપ અમારો સંપર્ક કરી શકો છો. અમારા ચક્રવાત યુટ્યુબ ન્યૂઝ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોરવર્ડ કરો તથા કોમેન્ટમાં આપના વિચારો જણાવો અને આપને કોઈ પ્રશ્ન હોય તો એ પણ આપ કોમેન્ટમાં જણાવી શકો છો. ધન્યવાદ.
ધન્યવાદ.